હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. આજે અમે આવી ગયા છીએ અમારા મઢે છે. મઢે અમારા નોરતા છે એટલે મઢે મા ચામુંડાના દર્શન કરવા આવ્યા છીએ મિત્રો. તો ચેનલમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા મિત્રો સાથે ચેનલને શેર કરી દેજો. તો આ છે અમારા સુરાભાઈ, જોઈ શકો છો તમે. જો આ માતાજીના દર્શન કરે છે મિત્રો. અને આ છે અમારો મઠ જે અમારા સાઉન્ડમાં. અને આજે અમારે આ કુંભ ઘડો મૂકી દીધો છે, જવારા વાવી દીધા છે મિત્રો. તો ચેનલમાં બન્યા રહેજો. બોલો તગડા કે આ છે અમારા ભોલુભાઈ, તમે જોઈ શકો છો મિત્રો. આ છે અમારા લાઇટિંગ વાળો નજારો, જ્યાં માતાજીની આરતી થાય છે. તો આ છે અમારા માતાજીનો મઠ, તમે જોઈ શકો છો મિત્રો.
બે આવડે છે.
બે મિનિટનો વીડિયો.
આમાં
જો અમારે આ બધા રાકેશના છોકરો અમારે આવી ગયા છે ભાઈ. ભગો ભગો ને બે માતાજીના દર્શન કરો. આમ ઓલી બાજુ આપણા માતાજી બાજુ હાલો, આ બાજુ હાલો, બે પગે લાગો ભાઈ માતાજીને. જો આજે માતાજી મિત્રો, આ છે અમારે જે માતાજીનો મઠ, તમે જોઈ શકો છો મિત્રો. અને અત્યારે અમારે ફુવારા મૂકી દીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે અમારો મઠ જે જોળિયા પરિવાર તરફથી. અને આજે આપણે મઢે બીજું નોરતું છે એટલે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ. તો કોમેન્ટમાં જય ચામુંડમાં લખજો.
નવો ફોન લેતો પેલા ફોટા પાડતી. તારે અમારે.